દર્શક મિત્રો, આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર અને આપણા પહેલા એપિસોડમાં આજે આપણે એવા શિવાલયના દર્શન કરવાના છે જે આશરે ત્રણસો વર્ષ જૂનું મંદિર છે અને એ મંદિર આપણે મેંદરડામાં દરબારગઢમાં આવેલું છે. તો ચાલો આજે આપણે તેના દર્શન કરીએ. ચાલો આપણી સાથે. તો આજે આપણે દર્શન કરવાના છે મેંદરડા ગામમાં આવેલા દરબારગઢમાં આવેલું કોટેશ્વર મહાદેવ મંદિર, જે ત્રણસો વર્ષ જૂનું છે. તો ચાલો આજે આપણે એના દર્શન કરીએ. આ મંદિરના પૂજારી કિશોરભાઈ ભટ્ટ અને અન્ય ગ્રામજન છે સંજયભાઈ મહેતા. તો સંજયભાઈ મહેતા આપને આ મંદિર વિશેનો થોડોક ઇતિહાસ પણ જણાવશે. તો સંજયભાઈ, આ મંદિરનો શું ઇતિહાસ છે?
આ કોટેશ્વર મહાદેવનું ઐતિહાસિક અને પુરાણી મંદિર છે. આ અંદાજિત લગભગ સાડા ત્રણસો વર્ષ બહુ જૂનું મંદિર છે. અને અહીંયા તમે પૂજા કરો ને એટલે તમને તાત્કાલિક ફળ મળે. આ મંદિરનું એટલું મહત્વ છે એમ. અને બાજુની આની પાછળ છે ને મધુવંતી નદી, એટલે આ નદીના કિનારે આવેલું. આ રાજાશાહી વખતનો જૂનો દરબારગઢ છે અને પાછળ મધુવંતી નદી આવેલી છે. અહીંયા પેલા દરબારો ને બધા ઉપર રહેતા ને અહીંયા બધું કમ્પ્લીટ હતું, અત્યારે પડી ગયું છે ટૂંકમાં. અને અહીંયા નીલ આ મહાદેવનું મંદિર ને આગળ પેલા સુખરામ બાપુની જગ્યા સામે આવેલી છે, ખાખી મટી સામે કાંઠે, અહીંથી સામે કાંઠે જોવાય.
આ દરબારગઢ છે. આ દરબારગઢમાં અહીંના દરબારોનું આ નિવાસસ્થાન હતું. તો હવે આપણે નેક્સ્ટ એપિસોડમાં મળીશું એક નવા શિવ મંદિરની મુલાકાત સાથે.